Surat શહેરમાં આવેલા ઉત્રાણ અબ્રામા ગામ અંબેશ્વરી મહાદેવ મંદિરના પૂજારીને ગામના કેટલાક લોકોએ હાંકી કાઢ્યો હતો, જેને લઈને શનિવારે બપોરના સમયે મંદિરના ટ્રસ્ટી સાથે ગામના કેટલાક લોકોએ માથાકૂટ કરી માર મારી ઈજા પહોંચાડી ધમકી આપી હોવાની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાઈ છે. ઉત્રાણ અબ્રામા ગામની વતની હાલ પાલ આરટીઓની સામે વૈષ્ણોદેવી લાઇફસ્ટાઇલમાં રહેતા શાલીન ભીરેન વૈદ કાપડના ધંધા સાથે સંકળાયેલા છે. તેઓ ઉત્રાણ અબ્રામા ગામના અમરેશ્વરી મહાદેવ મંદિરના ટ્રસ્ટી પણ છે. 22મીના રોજ બપોરના વૈદ પરિવાર મંદિરે ગયા. મંદિરના પૂજારીને કાઢીને અન્ય વ્યક્તિને પૂજારી તરીકે રાખ્યો, જેથી જાણ મંદિરના ટ્રસ્ટી શાલીનભાઈને ગામ લોકોએ કરી ન હતી. જેથી આ બાબતે શાલીનભાઈએ પૂછતા ગામના બિપિન પટેલ, મેહુલ પટેલ, સંકેત પટેલ, ભરત પટેલ, રોહિત પટેલ તથા તેની સાથે આવેલા બીજા 7 અજાણ્યા ઉશ્કેરાઈ ગયા હતા. ત્યારબાદ શાલીનભાઈ સાથે માથાકૂટ કરી પરિવારના સભ્યોને ગાળો આપી હાથ પગ ભાંગી નાખી જાનથી મારી નાખવાની ધમકી આપી. ત્યારબાદ શાલીનભાઈએ 2-3 તમાચા મારી મૂઢ માર મારી ઈજા કરી મંદિરમાં પગ મૂક્યો હતો તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ અંગે શાલીનભાઈએ ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે રાયોટિંગનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આપનું નામ?
હું શાલીન બિરેન વૈદ્ય.
ક્યાં રહેવાનું?
મારું રહેવાનું અબ્રામા અને મારું બીજું ઘર મારું પાલ છે.
શું ઘટના બની હતી આજે પોલીસ સ્ટેશન કેમ આવ્યો?
આજે 200 વર્ષથી પણ વધારે અમારું વંશ પરંપરાગત ટ્રસ્ટ જે છે અમૃતસર મહાદેવ ટ્રસ્ટ, તેના અમે ટ્રસ્ટી છે અને એનું મારા બાપ દાદાઓથી માંડીને મારા ફાધર અને મારી જૂની બધી પેઢીઓ આની સેવા પૂજા કરતા આવ્યા છે. અને આ ટ્રસ્ટ એક વારસાઈ ટ્રસ્ટ છે કે જેમાં અમને અહીંયા સેવા પૂજા કરવાનો પૂરેપૂરો અધિકાર છે અને એને જાળવણી કરવાનો પૂરેપૂરો અધિકાર છે. અને આ જે ટ્રસ્ટ છે 1957માં ટ્રસ્ટ નોંધાયું છે અને ઓફિશિયલ પીટીઆર ઉપર એની બધી જ એન્ટ્રીઓ છે. પણ જે અબ્રામા ગામના જે આગેવાનો છે તે લોકોએ અમારી સાથે બળજબરીથી કરીને અમને અહીંયાથી ભગાવવા માટે અને એક બ્રાહ્મણ પરિવાર જે આખા અબ્રામા ગામમાં એક એકલું જ છે, આજે મારી પાસે કોઈ એવો પાછળ બીજા લોકોનો સહકાર નથી, જેથી કરીને હું એકલો પડી ગયો અને મને આ રીતે એ લોકોએ ધક્કામુક્કી કરીને અને મારામારી કરીને અને અમારા આખા પરિવારને દબડાવીને આજે ત્યાંથી અમને કાઢવાનું જે સવારે જે સ્ટન્ટ કર્યું તેના માટે અમારે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન આવવું પડ્યું અને એમની મદદ માંગવી પડી.
આપનું નામ છે?
મારું નામ જિજ્ઞાસા વૈદ્ય છે. હું મુકેશભાઈ મહારાજની છોકરી છું, જે પૂજારી તરીકે કામ કરે છે. હું આજે સવારે ગામ આવી 11, 11:30ના અરસામાં. ગામનું પબ્લિક ટોળું ભેગું થઈ ગયેલું હતું, બહુ હેરાન પરેશાન કરતા હતા અને એ લોકો ગામનું ટોળું આખું ઘરમાં આવી ગયું. ઘરમાં આવીને મને બોચી પકડીને મને મારી, વાળ ખેંચી કાઢ્યા, લાતો મારી કેટલા લોકોએ. અને
તમે કઈ પછી શું કર્યું? અત્યારે અહીંયા ક્યાં આગળ આવેલા છો તમે અને શું થઈ રહ્યું છે?
અમે પછી ત્યાર પછી કમ્પ્લેન લગાવવા માટે અહીંયા ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં આવ્યા છે.
શું એ લોકો કમ્પ્લેન નોંધી, કઈ રીતનું હતું છે?
હવે હા, કમ્પ્લેન નોંધી એ લોકોએ.
કમ્પ્લેન નોંધી?
Sabir Saiyed, Divyang news, Surat.